આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
આ વિડીયો નરેશ બડઘા, એની અટક બડઘા છે. મારે પૂછવું પડ્યું કે બડઘા હોય, પણ એણે કીધું હા, મેટાડોના છે, રાજકોટ ના, રાજકોટની બાજુમાં મેટાડો છે, જીઆઈડીસી આવી ત્યાંના છે રહેવાસી. અને એની જે પીડા છે એ મેં થંબનેલમાં બતાવી છે કે એને ચાર બાળકો છે અને એની ઘરવાળી કોરોનામાં ગુજરી ગઈ. મિત્રો, નાના નાના બાળકો હોય અને જ્યારે આપણું સાથી આપણને છોડીને જતું રહે ત્યારે ખૂબ મોટી જવાબદારી આવી જતી હોય. એમાં પછી નાનો માણસ હોય તોય ભલે અને મોટો માણસ હોય તોય ભલે, પણ પીડા તો બંનેને હરખી જ થતી હોય. જેણે આ પીડા ભોગવી હોય એને જ આ ખબર હોય. તો આ પીડા છે નરેશભાઈની. જો એને યોગ્ય જીવનસાથી મળી જાય તો ખૂબ સારું કામ થાય એમ છે. અને મિત્રો, આપણે આ જે યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે એનો હેતુ જ આવો છે કે આવા પીડાદાયક લોકો રહ્યા એને ક્યાંક ને ક્યાંક એનું યોગ્ય પાત્ર મળી જાય. અને આવી રીતે માત્ર નરેશભાઈ જ નહીં પણ ઘણા બધા લોકો હશે અને ઘણી બધી સ્ત્રી પાત્રો પણ હશે, પણ સ્ત્રી પાત્રો આગળ નથી આવતા, એ આપણી એક કરુણાંતિકા છે. નહીં તો જો એ આગળ આવી જાય તો બધાનું જો થઈ જાય એમ છે. કારણ કે જેવી રીતે લેડીઝ રહે, એટલે કે સ્ત્રીઓનું જેવી રીતે અધવચ્ચે મૃત્યુ થાય છે, એવી રીતે ઘણા બધા પુરુષોનું, અને હું તો એમ કહું છું કે પુરુષોનું કદાચ વધારે મૃત્યુ થતું હશે, કારણ કે એ લોકોના અકસ્માતથી પણ મૃત્યુ થાય, વ્યસનો હોય તો કેન્સર વગેરે બીમારીથી પણ મૃત્યુ થાય, એટેક પણ એને વધારે આવતા હોય છે. એટલા સ્ત્રીઓને આવતા નથી હોતા. સ્ત્રીઓનું પ્રમાણ આમ જોઈએ તો મૃત્યુનું પ્રમાણ ઓછું હોય છે. જેમ જન્મદર ઓછો છે એમ મૃત્યુનું પ્રમાણ પણ ઓછું છે. પણ સ્ત્રીઓ સેકન્ડ મેરેજ માટે જલ્દી રાજી થતી નથી, કારણ કે એને રસોઈ બનાવવાની બહુ ચિંતા હોતી નથી. પુરુષોને આ બધી ચિંતા હોય છે, કમાવવું પડે અને રસોઈ પણ બનાવવી પડે, એટલે ડબલ ચિંતા હોય. અને સ્ત્રીઓને માત્ર એક જ ચિંતા હોય કે પૈસા ક્યાંકથી આવી જાય તો એનું ખાવાનું તો એ બનાવી લે છે, અને એને લીધે એ લગ્ન માટે તૈયાર થતી નથી. ઘણીવાર સામાજિક બંધનો પણ એને નડતા હોય છે કે ત્રીસ ચાલીસ વર્ષે પિસ્તાલીસ વર્ષે લગ્ન કરશું તો સમાજ શું કહેશે. આવી બધી જે બાબતો રહે એના લીધે એનું જીવન પીડાદાયક હોવા છતાં એ એનું જીવન ચાલુ રાખતી હોય છે. આ એક આપણા માટે આમ ખરાબ બાબત છે, કારણ કે દરેક વ્યક્તિને કોઈને કોઈ જીવનસાથીની જરૂર પડતી હોય છે, અને જો સહારો હોય તો બુઢાપામાં એકાબીજાને કામ લાગે, એના માટે પણ જરૂર પડતી હોય. યુવાનીમાં દીકરા દીકરીઓનું કામ થઈ શકે, એટલે આવી ખૂબ જરૂરિયાત હોય છે જીવનસાથીની. પણ સ્ત્રી પાત્રો રહ્યા એ આગળ આવતા નથી, એ એક દુઃખની બાબત છે. જો એ આગળ આવી જાય તો પુરુષ પાત્રો તો ઘણા બધા છે કે જે જીવન સાથી શોધી રહ્યા છે. તો એટલા માટે જ આપણે આ જીવન સાથી ચેનલ શરૂ કરી છે. લોકોનો સહકાર મળતો રહેશે તો ખૂબ આગળ વધશું, ખૂબ લોકોના કામ થશે. અને આ તો એક સેવાકીય કામ છે અને આમાં બધાએ સહયોગ કરવો જોઈએ અને વિડીયોને બને ત્યાં સુધી પૂરો જોવો જોઈએ અને શેર પણ કરવો જોઈએ. માત્ર મનોરંજન હેતુ માટે જ નહીં, આપણે આમાં મનોરંજન પણ કરાવીએ છીએ. એવું નથી કે ગંભીર વિષય લઈને જ બેસીએ. ક્યારેક હું આનંદ પણ કરાવું છું, એટલા માટે જ કે લોકોને વિડીયો જોવો ગમે, એમ સાંભળવો ગમે, એટલા માટે આપણે આનંદ કરતા હોય છે, કરાવતા હોય છે. પણ સાથે સાથે આપણી ગંભીર બાબત એ છે કે આને શેર કરવાનું રાખો. તમારી પાસે ફેસબુક હોય, એ ઇન્સ્ટાગ્રામ હોય અથવા તો વોટ્સએપના ગ્રુપ હોય, એમાં શેર કરો. તમારા મિત્રોને કહો. તમારી આજુબાજુ ઘણી બધી મહિલાઓ હોય જે વિધવા હોય, ત્યક્તા હોય, એ દુઃખી હોય, એને પણ આ વિડીયો સંભળાવો, જેથી કરીને એને ખ્યાલ આવે કે ભાઈ આપણે પણ જીવનસાથી તરીકે કોઈકની સાથે જોડાઈ જાય તો આપણું જીવન પણ સારું જાય. તો આ દરેક વ્યક્તિની આ ફરજ છે અને એટલા માટે જ આપણે આ જીવનસાથી ચેનલ ચાલુ કરેલ છે. તો આને શેર કરો. અને હા, આપણે દર શનિવારે આપણે રાત્રે સાડા નવ વાગે મળીએ છીએ રૂબરૂ. રૂબરૂ એટલે જીવનસાથી ચેનલમાં લાઈવ થઈએ છીએ સાડા નવ વાગે. તો આ શનિવારે પણ આપ જોડાવ. આ શનિવારે કોઈક નવો વિષય લઈ અને આપણે જોડાશું. પૂરા ગુજરાતમાંથી લોકો જોડાયા હતા ગયા શનિવારે અને ખૂબ જમવાની કે ત્યાંને ત્યાંની સ્થાનિક જે ફેમસ આઇટમ છે ખાવા પીવાની એની વાત થઈ હતી એ અને જ્યોતિષ વિશે વાત થઈ હતી. ઘણા બધા વિષયો નીકળી શકે ચર્ચા માટે. તો આપ જોડાવ અને જો આ ચેનલને સબસ્ક્રાઈબ કરેલી છે તો તમને એની લિંક મળશે. જ્યારે હું લાઈવ થઈશ ત્યારે તમને એની લિંક મળશે, એટલે કે એનું નોટિફિકેશન મળશે અને એ નોટિફિકેશનની લિંકમાં તમે ક્લિક કરશો એટલે તમે અમારી સાથે જોડાઈ શકશો. અને લાઈવમાં જોડાવવું હોય તો તમારે જોઈન્ટ બટન પર દબાવવું પડશે, તો હું અહીંથી એડ કરી દઈશ. તો આપણે શનિવારે રૂબરૂ મળીએ અને આ જે સમસ્યા છે એનું સમાધાન કઈ રીતે શોધી શકાય એના માટે આપણે ચર્ચા કરીએ. તો શનિવારે મળીએ અને શેર કરો આ વિડીયોને.
આ ચેનલ જીવનસાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં પાંચ હજાર રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હલો,
હલો, મારો સાહેબ બોલો, મારો સાહેબ.
હા બોલું છું.
એ સાહેબ, આપણે એક મેં વિડીયો લગ્ન માટે મુકાયો હતો, હજી આવ્યો જ નથી તમારી ચેનલમાં.
ક્યારે મેલાવ્યો હતો?
ચાર મહિના ઉપર થઈ ગયું. મેં
ચાર મહિનાનો વિડીયો બાકી હોય નહીં કોઈ દી.
આવ્યો નથી તમારી, મેં જોયું ને મારે બતાવતો જ નથી.
હવે આ આ નંબરથી વાત કરી હતી?
હા, આ જ નંબર.
એક મિનિટ ચાલુ રાખો.
તમારા વોટ્સએપ નંબર છે ને?
હા, મારો વોટ્સએપ નંબર, મેં ફોટા મોકલ્યા હતા.
હે,
હા, મારા મારા બાળકોના બધું.
બાળકોના હોય?
હા, બાળકોના ભેગા હતા,
ક્યાં બાળકો?
મારા પોતાના.
કેમ આમાં આવ્યું નહીં?
હે,
આમાં તમારું વોટ્સએપ ખુલતું નથી. ચાલુ છે ને અત્યારે તમારું?
ચાલુ જ છે.
શું નામ તમારું?
નરેશ કાનજી બલખા.
ને આ વોટ્સએપ નંબર નથી તમારો?
હે,
વોટ્સએપ નંબર છે આ?
આ જ નંબર, આ જ નંબર મેં મોકલ્યા હતા. હજી મારા ફોટા તમારા પડ્યા હજી બતાવે. મેં તમને જે ફોટા મોકલ્યા હતા ને એ એ હે
શું શું ગામ તમારું? તમે રહ્યો ક્યાં?
મેટોડા,
મેટોડા. બોલ બોલો તો નંબર બોલો તો.
રાજકોટ મેટોડા. નવ્વાણું બે છપ્પન તેર ચાર અઠ્યાસી.
નવ્વાણું બે છપ્પન પછી
તેર
તેર પછી
ચાર અઠ્યાસી.
તેર ચાર અઠ્યાસી.
હમ
નવ્વાણું બે છપ્પન તેર ચાર અઠ્યાસી. ના, આવું તો નંબર આમાં આવતો નથી. આવ્યો આવ્યો, એક મિનિટ હો, ચાલુ રાખો. ને આમાં તો કાંઈ પડ્યું નથી હો.
હે, તમે કીધું,
છે ને એમ? હા
મેં તમને બે વાર વચમાં ફોન કર્યા કે હજી લિસ્ટમાં લાઈનમાં વારો આવશે એટલે આવે એમ આવે.
હા હા.
મેં તમને બે વાર ફોન કર્યો, તમે કે બરોબર છે, અત્યારે લાઈનમાં વિડિયા દાદા આવે ને એટલે કે વાર લાગશે.
બોલો તો નામ બોલો તમારું.
નરેશ કાનજી બરઘા.
નરેશ
કાનજી કાનાભાઈ બરઘા.
કાનજીભાઈ બડઘા.
હમ
બડઘા
હા,
આવી સરનેમ હોય?
હોય જ ને.
બડઘા. હાલો રેડી, કાંઈ વાંધો. તમે કહો તો આપણે ક્યાં રાજકોટ ને? રાજકોટ ક્યાં તમારું?
મેટોડા, મેટોડા રાજકોટ બાજુ.
મેટોડા રાજકોટ, બરાબર ને?
હમ
કામ શું કરો છો?
કામ કામ
હલો, કારખાનામાં સાહેબ.
હા, કારખાનામાં.
કાર
કેટલું કેટલું કમાવ છો?
પચીસ એક હજાર પગાર છે અને પાંચેક હજાર રૂપિયા મકાનનું ભાડું આવે.
એટલે મકાન હોય છે તમારી આગળ?
હા, બીજે આમ બીજે મોરબી મકાન છે મારે.
હમ. એટલે મોરબી મકાન છે તમારું? મોરબી તમારું મૂળ?
ના, મૂળ ને મારા સસરા અહીંયા હતા એટલે અહીંયા મકાન અહીંયા મારું છે.
એટલે સસરાનું મકાન તમારું કેવી રીતે થઈ જાય?
ના, મારું મકાન મેં પલોટ લઈ અને મકાન બનાવેલું, સમજ્યા?
અચ્છા અચ્છા, છે. હમ હમ. બરાબર. પરિવારમાં કોણ કોણ?
પરિવારમાં અત્યારે બા ને ચાર છોકરા, ત્રણ બેબી એક બાબો.
એટલે અગાઉ તમારા લગ્ન થયા હતા?
હા, થઈ ગયેલા છે. ઘરવાળી એક્સપાયર થઈ ગઈ છે એટેકમાં.
હા હા. ત્રણ બાળકો છે?
ચારે ચાર, ત્રણ બેબી એક બાબો.
ચાર બાળકો એમ ને?
હમ બા ઉંમર લાયક તો બાથી કામ થતું નથી.
હમ
હજી નાના છે.
હમ. બરાબર બરાબર. ઘરવાળી ગુજરી ગઈ ક્યારે?
કોરોના
હમ
કોરોના આવ્યો ને એ અરસામાં ગુજરી ગઈ.
હમ. બરાબર બરાબર. અહીંયા મેટોડા મકાન છે તમારું?
સતવારું છે મારે
એમ, એટલે પોતાનું માલિકીનું છે?
પોતાની
હમ.
બાથરૂમ, ફરતો કમ્પાઉન્ડ બધું જ છે, બધી સુવિધા છે.
હા, એટલે મકાન પોતાનું માલિકીનું છે ને એમ પૂછું છું.
હા, મારે પોતાની માલિકીનું મકાન છે.
હમ.
તમારે બાથરૂમ, ફરતો કમ્પાઉન્ડ વોલ, જાપો બાપો બધું કમ્પ્લીટ.
હા હા.
મોટો હજાર વારનો પ્લોટ.
ઉંમર કેટલી તમારી?
મારી છે ચાલીસ વર્ષ.
ચાલીસ વર્ષ એમ ને?
હમ.
હમ. કઈ સમાજમાંથી છો?
દલિત સમાજ.
છે.
હમ.
હમ. બરાબર. આ દીકરીઓ શું કરે છે ત્યારે?
ભણે છે સાહેબ, ચારે ચાર.
ચારે ચાર ભણે છે એમ ને?
હમ એક એક ભણે છે દસમું, એક આઠમું અને બે હે ટ્વિન્સ, બે બેન બાબો.
હે.
હમ એ ચોથું ભણે, બધા પ્રાઇવેટમાં ભણે ચારે ચાર.
હમ
હમ.
હમ. પ્રાઇવેટમાં ભણે છે બધા?
હા, પ્રાઇવેટ સ્કૂલમાં ભણાવું સાહેબ.
એમ.
ભણાવવા જ પડે અત્યારે, ભણતર સિવાય બીજું ક્યાં કાંઈ છે દુનિયા.
ના, એ તો ભણાવવા જોઈએ, સાચી વાત છે.
ભણવા તો પ્રાઇવેટમાં ભણાવું, સરકારી છે ગામમાં સ્કૂલ પણ એમાં નથી ભણાવતો.
હે.
હમ કેદી તેને જ બેહાડ્યા બધા પ્રાઇવેટમાં ચારે ચાર ને.
એમ. હમ.
હમ.
કારખાનું એટલે કયું કારખાનામાં નોકરી કરો તમે?
કંપની છે.
કંપની છે?
કેમ હા, કેમિકલની.
કેમિકલની કંપની છે, એમાં નોકરી કરો.
હમ.
હમ હમ કાંઈ વાંધો નહીં, તમારો ફોટો મોકલો, બરાબર? મેલ દઉં હો હવે.
ઓકે ઓકે સર, મોકલું.
હા, ભલે.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.